ડીસા તાલુકાના મુડેઠા ગામે શ્રી નકળંગ ભગવાન તેમજ નાગેશ્વરી માતા તેમજ હિંગળાજ માતા એવં સિકોતર માતાની નવીન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાયો. નકળંગ ભગવાન તેમજ નાગેશ્વરી માતાની મૂર્તિની ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. લાઈવ ડીજે પર કલાકારો સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને મુડેઠા ગામે નકળંગ ભગવાન મંદિર ખાતે 3 દિવસ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં બીજા દિવસે તારીખ 18 ફેબ્રુઆરીના રોજ સવારે 8 વાગ્યે સમયે ગામમાં નકળંગ ભગવાન તેમજ નાગેશ્વરી માતાની મૂર્તિની બગીમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં નકળંગ યુવક મંડળના સભ્યો તથા ગામના વડીલો અને ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને ભીલડી પોલીસ સ્ટાફ પણ આ શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભીલડી પોલીસ સ્ટાફ પણ આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમને નકળંગ યુવક મંડળના સભ્યો અને ગામના યુવાનો દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો. નકળંગ ભગવાનના નવીન મંદિર ખાતે મુડેઠાના પૌરાણિક નકળંગ ભગવાન મંદિરેથી જ્યોત લાવવામાં આવી હતી અને નાગેશ્વરી માતાની જ્યોત લોલડાથી લાવવામાં આવી હતી, જેમાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને આશીર્વચન આપ્યા હતા અને આજથી મુડેઠાના લોકોને વ્યસન મુક્ત કરવાનો આદેશ આપ્યો હતો. મુડેઠા ગ્રામજનો, વડીલો, બહેનો, યુવાનો, ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુડેઠા ગ્રામજનો દ્વારા સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. દરેક મિત્રોને અલગ અલગ વિભાગોની ટીમ બનાવી અલગ અલગ જવાબદારી સોંપવામાં આવી હતી. 3 દિવસ સુધી સતત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. 3 દિવસ સુધી સતત ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. ગામના દાતાઓ દ્વારા એકત્રિત ફાળો કરવામાં આવ્યો હતો. મુડેઠા ગામે નકળંગ ભગવાન મંદિર ખાતે રમકડાની દુકાનો, ચકડોળ, અન્ય ઘણા બધા સ્ટોલો જોવા મળ્યા હતા. અહેવાલ બનસિંહ દરબાર, ડીસા, બનાસકાંઠા.